Moscow આતંકી હુમલામાં 70થી વધુ લોકોના મોત થયા છે અને 100થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે, ત્યારે આ ઘટનાને લઈને અમેરિકાએ કહ્યું છે કે તેને આ હુમલા વિશે વધુ જાણકારી નથી ને વ્હાઇટ હાઉસના પ્રવક્તા જ્હોન કેર્બીએ કહ્યું છે કે હુમલાની તસવીરો ભયાનક છે અને અમારી સંવેદના પીડિતો સાથે છે અને મોસ્કોના શોપિંગ મોલમાં થયેલા આતંકવાદી હુમલાથી અમેરિકાએ પોતાને દૂર રાખ્યા છે. જ્યારે વ્હાઇટ હાઉસના પ્રવક્તા જ્હોન કેર્બીને અમેરિકન દૂતાવાસના એલર્ટ વિશે પૂછવામાં આવ્યું તો તેમણે કહ્યું છે કે આ હુમલા સાથે અમારે કોઈ લેવા દેવા નથી. જ્હોન કેર્બીએ કહ્યું છે કે આ હિંસક ગોળીબારની ઘટના છે અને તેના વિશે વધુ માહિતી નથી. અમે વધુ માહિતી એકત્રિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ, પરંતુ હુમલાની તસવીરો ખૂબ જ ભયાનક અને જોવી મુશ્કેલ છે. અમારી સંવેદનાઓ આ હુમલાના પીડિતો સાથે છે. અને વ્હાઇટ હાઉસના પ્રવક્તાએ વધુમાં કહ્યું કે અમારા દૂતાવાસે મોસ્કોમાં તમામ અમેરિકનોને કોઈ પણ મોટા મેળાવડા, કોન્સર્ટ અને શોપિંગ મોલ્સ ટાળવા માટે નોટિસ જાહેર કરી છે અને તેઓ જ્યાં છે ત્યાં જ રહેવા માટે કહેવામાં આવ્યું છે.